અમદાવાદમાં 12 જૂનના રોજ plane crash થાય છે અને આજે આ ઘટનાનો ત્રીજો દિવસ છે અને ડીએનએ મેચિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને સત્તાવાર માહિતી હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો ડીએનએ મેચ થઈ ગયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. 12 જૂનના રોજ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું plane crash થાય છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ પ્લેનમાં બેઠા હતા. આ પ્લેનમાં સવાર એક મુસાફર સિવાય તમામના મોત થાય છે અને આજે ત્રીજા દિવસે આ દુર્ઘટનાના ડીએનએ જે ટેસ્ટ કરવામાં આવ્યા હતા તેમના પરિવારજનોના, તેની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી છે અને જે પૂર્વ મુખ્યમંત્રી જે આ પ્લેનમાં સવાર હતા તેમનો પણ ડીએનએ મેચ થઈ ગયો હોવાનું સત્તાવાર માહિતી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી છે. વિજય રૂપાણીના દીકરા છે તે ગઈકાલે જ લંડનથી અમદાવાદ આવ્યા હતા અને ત્યારબાદ તેમનો ડીએનએ સેમ્પલ છે તે લેવામાં આવ્યો હતો અને આજે 11 કલાકે અને 10 મિનિટે તેમના ડીએનએ મેચ થયા હોવાની સત્તાવાર જાણકારી છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જ્યાં ગાંધીનગર તેમનું નિવાસસ્થાન ત્યાં છે, ત્યાં મોટી સંખ્યામાં જે રાજકીય નેતાઓ છે તેમનો અત્યારે અવર જવર શરૂ થઈ ગઈ છે અને હવે ટૂંક જ સમયમાં રાજકોટમાં તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવશે અને ત્યારબાદ તેમની અંતિમ જે ક્રિયા છે ત્યાં કરવામાં આવશે.
पूर्व मुख्यमंत्री, हमारे नेता, कई सालों तक गुजरात के कोने कोने में जिन्होंने अपना जीवन का महत्तम समय सामाजिक सेवा में दिया था, ऐसे हमारे नेता श्री विजय भाई रूपाणी जी का एयर इंडिया अहमदाबाद गेटविक की फ्लाइट के क्रैश में दुखद अवसान हुआ है। और ख़ास तौर पे आज सुबह करीबन 11:10 को उनका डीएनए मैच हुआ है। उनका पार्थिव शरीर परिवार एवं वरिष्ठ आगेवानों के साथ चर्चा होने के बाद आज 1 बजे समय नक्की होगा और आगे की जानकारी आप सबको दी जाएगी।
હાલ તો જે વિજય રૂપાણીનો જે Dna test છે તે થઈ ચૂક્યો હોવાની સત્તાવાર માહિતી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી છે અને અત્યારે જે ડીએનએ ટેસ્ટિંગની કામગીરી છે તે પણ હવે પૂર્ણ થઈ ચૂકી છે અને જેમ જેમ Dna test મેચ થઈ રહ્યા છે તેમ તેમ પરિવારજનોને છે તેમને મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે જયંત દાફડા, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.